મારું નામ અલ્કેશ મોઢા છે અને હું Rajkot થી વાત કરી રહ્યો છું. હું છે ને કોલ્ડ પ્રેસ ઓઇલ બનાવીને લોકોના ઘર સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યો છું. તમે જે સવાલ કર્યો ને તો મને મારા રવાડા ઊભા થઈ જાય છે. આજથી 3-4 વર્ષ પહેલાં જ્યારે કોરોના આવ્યો અને એક મહામારી આવી મારા ઘરની અંદર, મારા મિસિસને આંખના વિઝનનું લોસ થઈ ગયું હતું અને એક એન્ઝાયટી પેશન્ટ હું પોતે બની ગયો હતો સ્ટ્રેસને હિસાબે. પછી મને એમ થયું, ભગવાનને મેં પ્રાર્થના કરી કે તું આમાંથી બહાર કાઢને તો હું સમાજ માટે કંઈક એવું કામ કરીશ. હું ઓલરેડી કોરોના પહેલાં એક નેટવર્ક બિઝનેસમાં હતો ને એક સારા લેવલ ઉપર હતો, સારી એવી ઇન્કમ હતી. પણ જ્યારે બધું વાઇન્ડ અપ થયું ને ભગવાને મારા મિસિસને વિઝન આપ્યું ને મને એન્ઝાયટીના પ્રોબ્લેમ સોલ્વ થયા, તો પછી મને એમ થયું કે આપણું કિચન છે ને આપણા પૂર્વજોએ જે તે સમયે બનાવીને આપણને આપ્યું હતું ને, તો મને એના ઉપર ફોકસ કરીને મેં વિચાર કર્યો કે આમાં મેઇન વસ્તુ શું છે જે આપણને હેલ્ધી વધારે રાખી શકે એમ છે. તો મને તેલનો વિચાર આવ્યો કે આપણા પૂર્વજો જે તે સમયે કઈ રીતના તેલ બનાવીને ખાતા હતા. તો મને એવું થયું કે ભાઈ આપણા પૂર્વજો જે તે સમયે જે તે રીતના ઓઇલ બનાવીને ખાય છે ને, મારે એ ઘર ઘર સુધી પહોંચાડવું. તો પેલો પ્રશ્ન એ આવ્યો કે ભાઈ બળદ જોશે તો એ તો ઘરમાં પોસિબલ નથી, અમે ઉપર રહીએ છીએ, અમારા પાર્કિંગમાં અમે તેલ બનાવીએ છીએ. તો મેં એ ટાઈપના મશીન બનાવ્યા કે મારી પાસે 20 કિલોની ખાંડણી છે, વચ્ચે લાકડાનો દસ્તો છે, બંને વચ્ચે ક્રશ થઈને જે તેલ છૂટું પડે ને એ આપણે લોકોના ઘર સુધી પહોંચાડીએ છીએ. તો પછી વિચાર એવો કે આની સ્પીડ કેટલી હોવી જોઈએ. તો એ જમાનામાં બળદ એક મિનિટમાં 15થી 20 રાઉન્ડ મારતા હતા. તો આપણા મશીનની અંદર 15થી 20 રાઉન્ડ છે, જ્યારે મશીન ઠાલું ફરે તો 20 રાઉન્ડ છે, પછી આની અંદર સીડ નાખો તો આના રાઉન્ડ થઈ જાય છે 15, અને એક ડબ્બો બનતા 4.5 કલાક લાગે છે. અને એ વસ્તુ આપણે બનાવીને લોકોના ઘર સુધી પહોંચાડીએ છીએ. ઓકે, વેરી ગુડ, બહુ સારું. પહેલાં અમે સિંગ તેલ બનાવવાની શરૂઆત કરીને ઘરે ઘરે દેવાની શરૂઆત કરી, લોકોને ખૂબ આનંદ થઈ ગયો. તો લોકોએ જ મને એવું કીધું છે કે અલ્કેશભાઈ હવે અમને તમારા સિવાય બીજા કોઈનું તેલ ફાવે એમ નથી. તો પછી કે અમને તલનું તેલ આપો, તો અમે વ્હાઈટ તલનું તેલ બનાવ્યું. વ્હાઈટ તલનું તેલ બનાવવાની શરૂઆત કરી તો લોકો કે હવે કાળા તલનું તેલ આપો, તો કાળા તલનું તેલ બનાવવાની શરૂઆત કરી. પછી અમે કોકોનટની ઓઇલ પ્યોર બનાવીએ છીએ, નેચરલ વસ્તુ, 3 મહિનાની બાળકી પી શકે ને એવું અમે કોકોનટ બનાવીએ છીએ, કારણ કે આયુર્વેદિક ડૉક્ટર ઘણા બાળકોને પીવરાવે છે કોઈને કોઈ રીઝનની હિસાબે.
પછી અમે રાઈનું તેલ બનાવીએ છીએ, સનફ્લાવર સીડનું તેલ બનાવીએ છીએ, આલમંડનું તેલ બનાવીએ છીએ. આવા સાત પ્રકારના ઓઇલ બનાવીએ છીએ અને અળસીનું પણ તેલ બનાવવાની અમે ઓલરેડી શરૂઆત કરી દીધી છે. ઓકે, જે તે સમયે મેં જે કંઈ પણ કર્યું છે ને, તો મેં આપણા પૂર્વજો જે તે સમયે શું કરતા હતા? તા કે ભાઈ, એની પાસે ખાંડડી હતી, વચ્ચે લાકડું હતું ને બળદ ચાલતું હતું ને તેલ લઈ આવતા હતા. તો મને પેલો વિચાર એવો કે એ જમાનામાં આપણે આખા વર્ષનું તેલ તો લેતા નતા, આપણે ફિલ્ટર તેલ તો ખાતા નતા. અને એ જમાનામાં તમે જો આજથી 100 વર્ષ પાછળ તો લોકોને 80-90 વર્ષે એટેક આવતો હતો. તો આજે મેં કીધું લોકોને 35 વર્ષે આવી રહ્યા છે, આપણે કંઈક ડિફરન્સ કરવું છે. એટલે મેં એ ટાઈપનું મશીન બનાવ્યું. અમારા મશીનની અંદર છે ને અમે માંડવીનો નાખી શકીએ, ડાયરેક્ટ દાણા જ નાખી શકીએ. અને દાણામાં પણ તમને વાતચીત કરું તો અમે ગોંડલથી દાણા મગાવીએ છીએ અને એ પણ સોટેસ કરેલા દાણા મગાવીએ છીએ. શા માટે સોટેસ કરેલા એટલા માટે દાણા મગાવીએ છીએ કે એની અંદર ડસ્ટ, કચરો, ફંગસ, ખરાબ દાણા બધું સેન્સર મશીન દ્વારા બહાર નીકળી જાય છે. એટલે આપણને એક બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી મળે છે. અને અમે G20નો જ ઉપયોગ કરીએ છીએ. G20 શા માટે? કારણ કે આપણા પૂર્વજો જે તે સમયે અંગ્રેજો વખતનો દાણો હતો ને એ જ દાણો ખેડૂતો વાવે છે, એ પાછો સાચવે છે ને એ જ દાણો વાવે છે. એટલે આ નેચરલ વસ્તુ છે. ઓકે, અમે આ સિંગ તેલની વાતચીત કરું તો અત્યાર સુધી જે આપણે જે કંઈ પણ ફિલ્ટર કરેલું ખાતા હતા એ આ ટાઈપનું તેલ હતું, બરાબર છે? અને હવે તમને વાતચીત કરું તો આ જે કાચી ઘાણીનું તેલ, લાકડા ઘાણીનું તેલ, ખાંડડી દસ્તામાં ખંડાયેલું તેલ તમે જો ને સાહેબ, તો એ આ ટાઈપનું હોય છે. અને અમે આ રીતના ઘર સુધી લોકોને પહોંચાડવાનું કામ કરી રહ્યા છીએ. આનો ભાવ 100% વધુ છે. આજની તમને વાતચીત કરું તો માર્ચ મહિનાની તમને વાતચીત કરું તો આનો ભાવ છે 4200 રૂપિયા. તો આપણને એમ થઈ જાય કે ઓલા તો 3000નો મળે છે, આ 4200નો શા માટે? તો પહેલી વાતચીત તમને કરું તો આની અંદર ડબ્બો બનતા 4.5 કલાક લાગે છે. આ સાયકલ ધીમી હોય છે. બીજી વસ્તુ, આની અંદર કોઈ પણ જાતનું હીટિંગ પ્રોસેસ નથી. હીટિંગની વાતચીત કરી તો મને એક સરસ મજાની વાતચીત યાદ આવે છે કે ડોક્ટર લોકો એવું કહે છે કે ગરમ કરેલું તેલ તમારે રિપીટ યુઝ નહીં કરવાનું. તો સાહેબ, જ્યાં બને છે ત્યાં ગરમ કરીને જ આપણા ઘરે આવે છે અને આપણે જ્યારે પહેલી વખત સ્ટવ ચાલુ કરીને આમ નાખીએ છીએ તેલ, તો રિપીટ યુઝ થઈ રહ્યું છે. એ રિપીટ યુઝ થવાના નુકસાન શું છે? કારણ કે આપણી બોડીમાં જેટલી બી સ્નાયુ છે જેમાં લોહી પરિભ્રમણ કરે ને, એ નસો બધી હંમેશા લચકતી રહેવી જોઈએ. આ ઓઇલ ખાવાથી છે ને નળી લચકતી રહેશે. બીજી વસ્તુ કે આપણું HDL ને LDL, good cholesterol ને બેડ કોલેસ્ટ્રોલ, એનું બેલેન્સ થવું જરૂરી છે. આ બેલેન્સને વીખી નાખે છે. હીટ પ્રોસેસ વાળું તેલ છે ને એ બેલેન્સને વીખી નાખે છે. બીજી વસ્તુ કે તમે કોઈ પણ હીટ કરીને જ્યારે તેલ કાઢો છો ને ત્યારે એને ન્યુટ્રિશન વેલ્યુ નાશ થાય છે. થોડા ઘણા બચ્યા હોય તો એને આપણે ફિલ્ટર કરી નાખીએ અને આ તેલ આખું વરસ બગડતું નથી. આને ફ્રેશ ટુ ફ્રેશ ખાવાની સિસ્ટમ છે. અને અમે Rajkot માં એક ડબ્બો અમને લોકો લખાવે છે, પછી અમે વન વીક પછી એમના ઘરે પહોંચાડી રહ્યા છે અમારા રેગ્યુલર કસ્ટમરને. કોઈ નવો વ્યક્તિ ફોન કરે તો અમે પેલી વખત એને વ્યવસ્થા કરી દઈએ, પછી એને અમે જાણ કરીએ કે હવે તમને અમારું તેલ ફાવી જાય તો તમારે અમને મેસેજ કરવાનો. અમારી બારે બાર મહિના સાયકલ ચાલુ હોય છે, ત્રણે ત્રણ મશીન અમારા ચાલુ હોય છે, એમાં અમે એ લોકોને વ્યવસ્થા કરીને તેલ પહોંચાડી રહ્યા છે.
તમને વાતચીત કરું તો અત્યારે પણ અમે તલનું તેલ બનાવી રહ્યા છે. આ ઉનાળો છે. હવે આપણી માનસિકતા એવી છે કે ભાઈ, ઉનાળામાં તલનું તેલ ન ખવાય, ગરમ લાગે. રોંગ વસ્તુ છે. હું તમને એક્ઝામ્પલ સાથે વાતચીત કરું. આજથી 200 વર્ષ પહેલા, માંડવી આવીને 200 વર્ષ થયા, એ પહેલા આપણા પૂર્વજો કયું તેલ ખાતા હતા? કે સાહેબ, તલનું તેલ ખાતા હતા ને બારે બાર મહિના ખાતા હતા, એને કંઈ નતું થતું. કારણ કે તલ છે ને એ બ્રહ્માસ્ત્ર છે અને તલ ઉપરથી જ તેલનું નામ પડેલું છે. અને એ જમાનામાં જ્યારે કોઈ સિંગ તેલ ખાતા હતા ને સાહેબ, તો લોકો એમ કહેતા હતા કે મિડલ ક્લાસ છે ને એટલે તલનું તેલ ખાઈ નથી શકતા. એટલે તલનું તેલ છે ને એ બ્રહ્માસ્ત્ર છે. તમને વાતચીત કરું, ડોક્ટર મહેન્દ્ર સરવૈયા તળાજાની અંદર એ પેલી જ વાતચીત કરે કે તમે તલનું તેલ ખાઈ શકશો તો તમે અમારી ટ્રીટમેન્ટ કરો, કારણ કે એ બહુ મોટા વ્યક્તિ છે સાહેબ. એને વર્લ્ડના લોકો ફોલો કરી રહ્યા છે મહેન્દ્ર સરવૈયાને. તો શા માટે? ઘણા બધા મહેન્દ્ર સરવૈયાના Rajkot માં કસ્ટમર છે. એને વર્ષોથી બીમારી હતી, તો જ્યારે એ લોકો એની ટ્રીટમેન્ટ કરી અને મારું તલનું તેલ ખાવાનું શરૂ કર્યું, તો આજે એ લોકો બીમારીમાંથી નાશ થયા છે. એવા મારી પાસે લોટ ઓફ એક્ઝામ્પલ છે Rajkot ની અંદર. હું તમને ખાસ વાતચીત કરી, હું હાર્ડલી thank you કહી બાલા સાહેબને, વીડી બાલા સાહેબને, કે જ્યારે મારું તેલ છે ને સ્ટાર્ટિંગમાં વેચાતું નહોતું ને ત્યારે મેં એ વ્યક્તિનો સંપર્ક કર્યો અને એ વ્યક્તિએ બધું અમારું સર્વે કર્યું. સર્વે કર્યા પછી કીધું કે મને કે બેટા, તું જોરદાર કામ કરી રહ્યો છે, તું ખેડૂત હાટમાં આવ. અને દર શનિવારે વિજ્ઞાન ભવનમાં રેસકોર્સ ઉપર જે ખેડૂત હાટ ભરાય છે ને રવિવારે, દર રવિવારે, ત્યાં અમે સવારના 8થી 12 વાગ્યા લગન હોય છે. એ સિવાય માની લો કે તમે અહીંયા નથી આવી શકતા તો તમે અમારો સંપર્ક કરી શકો છો અને સંપર્ક કરીને અમે તમારે 1 લીટર, 5 લીટર, બીજા ઘણા બધા તેલ છે, આલમંડ તેલ છે, એનું નાનામાં નાનું પેકિંગ 60 ml બનાવેલું છે. આ બધા ઓઇલ અમે તમારા ઘર સુધી પહોંચાડશું. અમે Rajkot માં 1 લીટર ઉપરની કોઈ પણ પ્રોડક્ટ હોય ને એમાં Home Delivery કોઈ જાતનું ચાર્જ લેતા નથી.